ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લામાં વયોવૃદ્ધ એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ રકમ, અનાજ અને કાપડની લાલચ આપી ઘરેણાં ઉતારી લેતી આંતરરાજ્ય ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી ચાર આરોપીને પકડ્યા છે. માહિતી મુજબ, સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી આગળ દાનમાં પૈસા, કપડાં, અનાજ તથા પ્રસાદી આપે છે, પરંતુ જો સોનાના ઘરેણાં પહેર્યા હશે તો મદદ નહીં મળે તેમ કહી સોનાના ઘરેણાં પાકીટમાં મુકાવી દઈ નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી લીધેલાના બનાવો સામે આવ્યા છે, જેને લઈને પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન આજે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકરભાઈ કિશનભાઈ ચૌહાણ, નાગેન્દ્ર ઉર્ફે નાગુ ચંદુભાઈ કાલે, સંજયભાઈ સીતારામભાઈ કાલે અને સમીર બેગ નસીર બેગની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સુરતના ચોક બજાર, કતારગામ, સિંગણપોર, લિંબાયત, અમરોલી, વરાછા, પુણા અને જંબુસર પોલીસ મથકમાં નોંધાયેલા ગુના મળી કુલ 9 ગુનાને ડિટેક્ટ થયા છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે વર્ષ 2017થી અત્યાર સુધી પોતાની ગેંગના અલગ અલગ માણસોને સાથે રાખી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં દાગીના પહેરી એકલ દોકલ નીકળતા વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતા હતા અને આગળ રોકડ રકમ, અનાજ તથા કપડાં ગરીબોને દાન મળે છે, જો તમે શરીરે સોના ચાંદીના દાગીના પહેર્યા હશે તો તમને મદદ નહીં મળે વગેરે લાલચ આપી યુક્તિપૂર્વક વૃદ્ધ મહિલાઓને ભોળવી દાગીના ઉતારી લેવડાવી ગુનાઓ આચર્યા છે. આરોપીઓ પૈકી શંકર કિશન ચૌહાણ પોતાની સાથે ગેંગમાં અલગ અલગ માણસો સાથે રાખી ગુનાને અંજામ આપતો હતો અને પોતે માણસો દ્વારા કામ કરાવતો હતો. આરોપીની મોડસ ઓપરેન્ડરી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ સુરત શહેર તથા ભરૂચ ખાતે દાગીના પહેરી એકલા નીકળતા વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરતા હતા અને દાનમાં રોકડ રકમ, કપડાં, અનાજ તથા પ્રસાદી આપવાની લાલચ આપતા અને અમારા શેઠ તમારા પહેરેલા ઘરેણાં જોશે તો તમને દાન નહીં આપે તેવી વાતોમાં ભોળવી સોનાના ઘરેણાં ઉતરાવવાનું કહી પ્રથમ નજીવી રોકડ રકમ તથા વેફર, બિસ્કીટના પેકેટ એક થેલીમાં આપતા હતા અને ત્યારબાદ લાવો માજી, તમારા ઘરેણાં મૂકેલું પાકીટ થેલીમાં મૂકી આપું તેમ કહી પાકીટ પોતાની પાસે લઈ નજર ચૂકવી બિસ્કીટ અને વેફરની થેલી પર એક સાથે પાંચ સાત ગાંઠો મારી વૃદ્ધ મહિલાને થેલી આપી પાકીટ લઈને રફુચક્કર થવાની મોડસ ઓપરેન્ડરી ધરાવે છે.